લુણાવડા તાલુકાના કોઠંબા ગામે બે જૂથો વચ્ચે અથડામણ મામલો મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં પાંચ આરોપીની કરી ધરપકડ રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા સઘન તપાસ કરી પાંચ આરોપીને પકડી પાડ્યા પાંચ આરોપી પૈકી એક યુવક સગે હિન્દુ અને મુસ્લિમ યુવક વચ્ચેની થયેલી જૂથ અથડામણ વચ્ચે પોલીસે કરાવી મધ્યસ્થી રાત્રિ દરમિયાન બે કોમના અગ્રણીઓને બોલાવી શાંતિ સમિતિની બેઠક યોજી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કોઠંબા ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો ડીવાયએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક છે રિપોર્ટર સંજય જયસ્વાલ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ મહીસાગર પોલીસ સાહેબની અધ્યક્ષતામાં જે શાંતિ સમિતિની જે મીટિંગ મળી છે એમાં જે ઇસ્યુ સપાટી પર દેખાતો સોશિયલ મીડિયામાં જે વાસ્તવમાં તદ્દન ઉભો છે એવું કોઈ પ્રકારનો એ એટમોસ્ફિયર ડોળ્યો પણ નથી અને બધા ટાઈપો વચ્ચે બધા સિલેરી શાંતિ રહી આજ રોજ કોઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઠંબા ટાઉનમાં હેલ્થ સ્પ્રી ચેન્જ કરવાની બાબતમાં હિન્દુ મુસ્લિમ વચ્ચે એક નાનકડો ઝઘડો થયો હતો જેના બાબતે સોશિયલ મીડિયામાં એક વિડીયો પણ વાયરલ થયો હતો મહીસાગર જિલ્લા પોલીસે આ ઘટનાની ગંભીરતાને જોઈને આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરી દીધી છે અને પાંચે પાંચ આરોપીઓ છે એના સિવાય બે ફોર્મ વચ્ચે જે ગેરસમજ થઈ હતી એને દૂર કરવા માટે શાંતિ સમિતિની મિટિંગ અત્યારે રાખવામાં આવી છે અને બંને ફોર્મ વચ્ચે સુલ જળવાઈ એના માટેના પૂરતા પ્રયત્ન કરવામાં આવ્યા છે હાલમાં કોટંબા ટાઉન વિસ્તારમાં સંપૂર્ણ